Bhavnagar શહેરના જશોનાથ સર્કલ ટેક્સી સ્ટેન્ડ પાસે રોડ ઉપર રહેતા સુનિલભાઈ રાજુભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 21ને શહેરના ગંગાજળિયા તળાવ ખાતે ચોરી કરવા માટે સાથે લઈ જવા હોય અને તેમને ચોરી કરવાની ના પાડતા ફારૂકભાઈ તથા દત્ત નામના વ્યક્તિએ આવીને છરી વડે હુમલો કરાયો હતો. જ્યારે એ વ્યક્તિને ઈજા થતા સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા.
નામ?
સુનિલ રાજુભાઈ વાઘેલા.
ક્યાં રહ્યો તમે સુનિલભાઈ?
જશોનાથ સર્કલ રેખિસ્તાનની સામે રોડ ઉપર ફૂટપાળી.
શું બનાવ બન્યો હતો?
કાંઈ નહીં, એ મને એમ કીધું કે મારી હારે હાલ અહીંયા ઓફિસમાં ઓલો કબાટ છે ને એ તોડવા. હું ન ગયો, હું દાળપુરીના કામ કરતો હતો અને ચલમ પીતો હતો. અને એ આવીને પહેલાં ઊંધી છરી મારી, પછી ત્યાં પીપળા હેઠે, પછી પાછો આવ્યો. એ લોકો અંદર ગયા હતા અંદર ઓફિસમાં, પછી પાછા આવ્યા. પછી હું ચલમ બનાવતો હતો, હું પીતો હતો મારી રીતે એકલો એકલો. પછી એ ભાઈ આવીને, ફારૂકભાઈ આવીને છે ને, દત્ત આવ્યો, ફારૂકભાઈ આવ્યો, પછી મારો ભાઈબંધ એક છે કરીને ગણ્યો, એ એના પડખામાં છરી હતી, એ આમથી આવ્યો અને આ ફારૂકભાઈ એના પડખામાંથી કાઢીને ડાયરેક્ટ મને આમ પેટમાં મારવા ગયો. મેં હાથ આડો રાખ્યો અને એ છે ને મને અહીંયા હાથમાં મારી દીધી. તો પછી હું ખૂણામાં કરી ગયો ને હાથ પકડીને, તો અંગૂઠામાં અડી ગઈ. અંગૂઠામાં પછી એ ચોરી કરવાનું મને કહેતા રાખે અને ન કહી કે ન કહી કે તમને બધાને છે ને કે મારી છે કે ગોદા મારી દઈશ, એ કે તમને પેટ્રોલ નાખીને કે હળગાવી દઈશ, એવી રીતે ધમકી દીધા રાખે છે.
કઈ જગ્યાએ ચોરી કરવા જવાનું?
હા, તળાવમાં બસ સ્ટેન્ડ છે કે નહીં?
બસ સ્ટેન્ડે કઈ જગ્યાએ?
તળાવમાં બસ સ્ટેન્ડ, પાર્કિંગની સામે બસ સ્ટેન્ડ છે ને, એસટી બસ સ્ટેન્ડ, ઓલું બસ સ્ટેન્ડ ત્યાં.
હા, અગાઉ કાંઈ પ્લાન કરીને જોઈ આવ્યા હતા ત્યાં?
હું કાંઈ નથી જોયા, એ લોકો જોયા હોય તો મને નથી ખબર. મને
કોણ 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 હતા ચોરી કરવા જવા માટે તૈયાર?
એમાં એ ચોરી કરવામાં તો એક હતો નાસિર કરીને, પછી એક બીજો એક્સેસવાળો છે, પછી ફારૂકભાઈ છે.
અત્યારે છરી કોણે તમને મારી?
બેબા. ફારૂકભાઈ.
શું કામનું મારી? તમે હારે ન ગયા એટલે?
હા, મેં કીધું મારે નથી આવવું, મારે ચોરી નથી કરવી. હું આ દાળપુરીમાં, મને દાળપુરીવાળા ભાઈ છે ને 150-150 રૂપિયા આપે, હું આખો દી ડુંગળી કાપ્યા રાખું, કામ કર્યા રાખું.
કઈ જગ્યાએ ડાળપુરીમાં કામ કરો છો?
બસ સ્ટેન્ડે કિશોરભાઈ કરીને નામ છે, સિંધી છે, ત્યાં હું કામ કરું છું. ના ચલમ પીતા રાખું ને ના કામ કરું. એ લોહી મને મારા પડેકાના ગાંજાના પૈસા ખર્ચો નીકળે એટલે હું મારા ટાઈમથી કાઢું અને ના બસ સ્ટેન્ડ હું રહું છું, આરામ કરું, મારા મમ્મી પપ્પાના હોય ને એટલે.